મેં દો દોડો પીધો ને ઘણો ચડ્યો રે. હા, આમ દોરો સીધો રોમ, આમ દોઢો થઈ ગયો, આખું ઘર તમારા વરો ને એવું પૂર્યું છે. સીધો રવાન રાખો થોડું. અરે આ ચમ રોવે લે તું? આ તારા બાપુ હજી જીવે છે, મરી નહીં ગયો.
હું કહું કે કોઈ કહેવા જેવું રાખ્યું નહીં.
ચમ ચમ કહેવા જેવું એટલે શું થયું કે?
તો કેવલ કાકો હાથ આમંત્રણ લઈ તે ખેતરમાં જમણવાર હો, તે તારા બાપા મોકલજે.
હા હા,
તે તમે ગયા નતા, તે તમારા હાથે હું જોતો, તેને મેં ધક્કો મારી કાઢી માર્યો ને લાફો માર્યો.
તને લાફો માર, મારા છોકરા લાફો માર. તું હેડ, હજી તો મારા ચોય જણો ને તને માર્યો. તું હેડ ખાલી જેવા પ્રોગ્રામ કર્યો આપડે પતાઈ દઈએ પ્રોગ્રામ યોના. હેડ આજ ખાલી.
એટલે આ તારી મારો ખાસ મિત્ર જુગાભાઈ, જુગાભાઈ છોકરાને લગન એટલે કંકોત્રી વાંચવા દે. આપણે તો ખાલી જમણવારથી મતલબ હોય. કઈ તારીખ છે? તેરમી તારીખ અને સવારે અગિયાર કલાકે. હેડો, સવારે અગિયાર કલાકે પહોંચી જવાનું આપણે, બીજું તો શું.
હવે નીતિનભાઈ, કોની કંકોત્રી આવી છે? અમે બી
તમ તમારે નહીં આવી?
અમાર નહીં આવી એટલે જ કહું છું કે કોની હ
પેલા જુગાભાઈ નહીં આપણા મિત્ર, એ જુગાભાઈ એનો છોકરો પૈ ના
પેલા બતા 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 અમાર કંકોત્રી નહીં આવી.
તો ચોય આવે તે ચોય તમે વ્યવહાર રાખ્યો તો આવે કે
તમ નહીં રાખ્યો? બધી જગ્યાએ વ્યવહાર રાખ્યો હારો.
અમને બધી ખબર તમારા વ્યવહાર કેવા હોય. તમે જો જો હો એ કેમ ખાલી અગિયાર રૂપિયા ચોલ્લો કરીને આવો, પછી તમે કોણ બોલાવે?
અને તમે કેટલો ચોલ્લો કરો?
અમે તો કરીએ અમારી પરિસ્થિતિ મુજબ. ચમ
આ પેલા તુરાભાઈ છોકરાને કેટલો કર્યો તો કહું?
એ એ તો બહુ જૂની વાત હતી ભાઈ, એ તો ખરાબ ટાઈમ હતો એ વખત મારો.
અને અમારે જમીન વાળો જ જોવો ને તમે.
જમવાનો તો જોવું જ પડે કે આમ કેવું ભોજન રાખે એ બધું જોવું પડે આપડે. લાવ કંકુતરી લાવ. અને તમે પેલા એમ કહો તમે આ બાજુ ચમ વર્યો?
હવે નીતિન, જો આપણે એક પ્રોગ્રામ કરવાનો
એ તો મને ખબર જ હતી કે તમે કોઈક આવું ખાવાની વાત હોય ને તો જ આ બાજુ આવો, ને એમની તો ના આવો.
અને તમે ત્યાં લેટવા જ છો કે ત્યાં ખાવાના?
ખાવું તો જુઓ કે માણસને ખાવા તો જુઓ કે તાને.
આપણે પ્રોગ્રામ કરીએ એક ઘણા દાડે પ્રોગ્રામ નહીં કર્યો, આપણે મેગીનો પ્રોગ્રામ કરીએ.
મેગી?
હમ મેગી
લે આ મેગી તો મને બહુ ભાવે યાર.
એટલે જ ને.
આ પ્રોગ્રામ સારો લાગે તું જીવનમાં પહેલી વખત તું કોઈક સારું કામ કર્યું. પણ જો કે આ પ્રોગ્રામ તો તારો સારો, પણ મારે ખીજામાં એક રૂપિયો નહીં અત્યારે.
મને ખબર હતી તમે આ જ વાત કરશો. પૈસાનું ટેન્શન ના લેશો, પૈસા તો હું કાઢું.
પૈસા તમે કાઢતા હો તો મને ખાવામાં શું હતું?
એ તો મને ખબર જ હતી. તમે કે દાડે પૈસા કાઢ્યા તમે?
એટલે ભાઈ માણસનો સમય ખરાબ હોય ને એટલે ભાઈ એવું થાય. તો પૈસા અમારા આવશે ને તારા અમે તમને ખવડાવીશ.
આખી જિંદગી સમય ખરાબ છે ને પૈસા કાઢ્યા તમે.
એટલે ભાઈ પૈસા તો કાઢીશું, કહું તો ખરી, પૈસા આવશે એટલે તમને ખવડાવીશું અમે.
આ બધી વાત મેલો તો આપણો પ્રોગ્રામ આ ફિક્સ કરી દઈએ, બરોબર?
એટલે પ્રોગ્રામ તો ફિક્સ કરી દે બરોબર.
તો આપણા ઘેર આવી જજો હજી તાન.
એટલે ઘેર તો પ્રોગ્રામ કરાતા હશે યાર આવા.
તને શું કરવાના?
એટલે ખેતરમાં લે આપણી જમીન નહીં તાન, એટલે એ જમીન કરીને બેન ખાધી હોય ને ખેતરમાં, એવું મસ્ત વાતાવરણ હોય, ઠંડી હવા આવતી હોય ને આમ ઘઉં નો બહુ વાયેલા છે, એવી મજા આવે લે ખાવાની.
પેલી ખાટાઈ વાળી તો કોઈ લોચો નહીં તો પ્રોગ્રામ ફિક્સ કરી દઈએ આપણે.
એટલે એક લોચો હજી ન રહે કેવા.
તારે કેટલા લોચા હોય લે.
એટલે તને ખબર આપણે દર વખત કોઈક પ્રોગ્રામ કરીએ ને એટલે પેલા તુરાબા અને લખુબા એ બધા ચોકથી ને ચોકથી ટપકી પડે અને પછી આપણો પ્રોગ્રામ બગાડે અને આપણા ભાગમાં તો કશું આવતું નહીં છેલ્લે.
ના, પણ આપડે તો આ વખત ખાઈએ ખરા અને ઈવન બોલાવીએ ખરા.
એ વાત સાચી હારી, એમાં અમે બોલાવીએ આ વખત તો
હમ હા, અમે બોલાવીએ ને અમાંથી આમંત્રણ આલીએ અને બધાને બોલાવીએ.
એ કરીએ તો ચાલે.
પછી આપડે પ્રોગ્રામ કરીશું ને ઓઠો ઓઠો, તો એ ટેન્શન નહીં, પછી કોઈ બોલશે નહીં આપણો.
હા, આ વખત તો જગ જાહેર ખવડાવીએ અને આપણે ખાઈ લેશું ને ઈવોને ખવડાવી દે, એટલે એના પણ કદી કઈ ના જોઈએ કે એના બે જણા કદી ખવડાવતા નહીં આપણને.
હા, તું તું ખેતરમાં જા અને બધી તૈયારી કર, હું બોલાવી આવું બધો.
મને તો ફાવે યાર એ બધું રોધતા બોધતા આપણને ના ફાવે ભાઈ.
હા, તો જઈને સાફ સફાઈ તો કરે ને તાન.
સાફ સફાઈ કરી દે.
હા, તો હું બોલાવી આવ્યો બધો.
હા તો તું બોલાવા જોઈએ ને તો એક વાત ધ્યાન રાખજો, તો આપણે સારું કામ કરવા જઈએ તો દોઢું ના બોલતું કોઈ યાર. જો
એ દોઢું બોલશે ને તો આપણે જવાબ આપી દઈશું. જો.
જવાબ આપજે પણ થોડું આમ પ્રેમથી સમજીને આલજે એમ, પછી આપણું બગડે એવું નહીં કરવાનું, આપણે ખવડાવવાનું હોય બધું.
હા રે તાન. હા, તો હું જઉં, તાન બોલાવી આવું અને તું ખેતરમાં પોકતાન.
હા તો તું જા. હું
આજ તો પેલું આમંત્રણ તુરાબાને ચાલવું, પણ ડોહો ઘેર છે કે નહીં? તુરાબા, ઓ તુરાબા, આ મારો ડોહો ડોહો તો ગયો.
અલે આ પાહુ કોઈ લખુભાઈ કોઈ ડખો જ નહીં કરે ને તમે યાર.
ડખો તો નીકળ્યો, પણ આ વખત તો તમને જમાડવા આવું.
તમે ખાટે વાળા, તમે ખાટે વાળા શું પ્રોગ્રામ કરતા છો લે?
ઇતિહાસમાં લખાઈ ગયું હોય કે આ મીઠાઈ વાળો કદી ખવડાય નહીં, પણ આ વખત તો આ ખાટાઈ વાળા જમાડશે તમે.
બસ ઇતિહાસની વાત કરે ને તું બે જાય, આ રોટલા તૈયાર જ છે લેડ.
એટલે આમંત્રણ હું હાલવા આવ્યો, ઓય બેસો તો સારું ના લાગે ને પછી.
તમે હાનો પ્રોગ્રામ કરવા તે મને આમંત્રણ આલવા આવ્યો લે?
એ તો ડોહા તમે આખી જિંદગીમાં નહીં ખાધી હોય ને એવું આ વખત વાનગી બનાવી છે અમે.
શું બનાવ્યું હતું એવું તે?
એ તો તમે આવી જજો ને એક વાગે ખાલી આ પેલી ખાટાઈ વાળી જમીનમાં.
ચોકન આવવાનું હોય ખાટે વેજમાં?
ઓહો,
તે મને એકલાને જ કીધું હોય કે બીજા બધા બોલાય છે?
આ વખત તો બધાને બોલાયા, બધાને જમાત દેવા, એટલે કોઈ કઈ તો ના જાય બહારથી પછી.
હારું હેડો, અમે ટાઈમે આવી જઈશું. જો તાન
ઓહો, કા આમાં તો પછી ખાવા નહીં દેતા હરખીના.
લખું બોલાવજો પા.
બધાને દારૂડિયાને બોલાવવાનો.
આ ખાટે વાળા કોક લોચા વાગ્યા છે, બધા પ્રોગ્રામમાં ડખો થાય છે. આજે ડખો થવાનો જ છે નક્કી, આ ડખો જ છે આજે જોવું છે હમણાં જઈને.
સુરાબાન તો આમંત્રણ આલી દીધું, પણ અમે કોના ઘેર જવું અને કોનું આમંત્રણ આલું? પેલા લખુબાન ઘેર જવા દે, કારણ કે એરા પી પીને આવી અને અમારો પ્રોગ્રામ બગાડી. એટલે આમંત્રણ હાલતો આવું અને કહેતો આવું કે પ્રોગ્રામમાં આવવું હોય ને તો દારૂ પીને ના આવતા. અરે લખુભાઈ ચો ગયા લે? આ ઘર તો જો ખાડી ખાડા થઈ ગયા છે.
આવો કાકા.
શું આવો કાકા, ચાંદનો આઈને બે રહ્યું હોય ચો જોતો?
એટલે ઘેર રમતો હતો.
તું ગેમ રમતો હતો? તાર ડોહાએ દારૂમાં જિંદગી કાઢી અને તું ગેમમાં જિંદગી કાઢ.
એ કાકા, જે કહેવું મને કહેવાનું, મારા બાપા વિશે કોઈને બોલવાનું.
એટલે એટલે તું જેની છી માપમાં બોલ કે તમને થાપા એમ ર.
તો ગયા લખુભાઈ, બને કરો.
બાપો તો ઘેર નહીં, બાપો તો ખેતરમાં જ આવ્યો.
કે ગયા ઉધાન ખેતરમાં જાવ કે પેલા પોપટિયા અંગત દારૂ પીવા જાવ?
હા, એ વાત જવા દો, તમે કેટલું કરવા આવ્યો?
એટલે હું આમંત્રણ લઈને આવ્યો તો લખુભા માટે.
હાનું આમંત્રણ?
એ બધું જાહેર નહીં કરવાનું. લખુભા આવે ને તો કહી દેજે કે કેવું કાકુ આવ્યા હતા આમંત્રણ લઈને, તે જમવા જવાનું તમારે.
મારા બાપા કાત મુએ આય.
ના, આ તો લગ્ન નો જમવાનું નહીં, એક જ જણ આપવાનું હોય.
હા, તો મારા બાપો નહીં આવે મું આવે તો ચાલશે ને?
હા, તાર બાપો ના આવે તો તું આવજે અને કહી દેજે, ભૂલતો નહીં પાવ.
એ સારું, એ હાલમાં બાપા હોય એટલે હું કહી દે.
હા, લગભગ આમંત્રણ તો બધાને આપી દીધું, ખાલી અંકલેશ્વર રહી ગયો. આખા ગામમાં ફરી વળ્યો પણ ચોય દેખવાનો નહીં. એના ઘેર જ્યો છેવટનો તો એ જોવા ના મળ્યો. કોને કહું,
એટલે કેવા ચો અડ્યો
મળ્યો કાર્યો મળ્યો, આખા ગામમાં ચોય ના મળ્યો, આ હોય મળ્યો. એટલે અંકલેશ્વર તાર ઘેર જ ગયો તો આમંત્રણ લઈને.
લગન બગન નું કોઈ ના?
લગન કોઈ નહીં, આ તો નીતિને બેન પ્રોગ્રામ ગોઠવ્યો ને તે તું આવી જજે બોર ઉપર ખાવા.
એ વાત તો એ વાત તો બરોબર હે, પણ તમે બોલતા આવડતું નહીં, તું બોલતા શીખ પેલા યાર.
ચમ
એવું બોલાય યાર, ખાવાનું જમવાનું કહેવાય, પછી આબરૂ નું યાર અમાર.
આજે જમવા આવી જજે એક વાગે. એટલે આ તારી આબરૂ હો ચોય, આખા ગામમાં ઝઘડા કરી આખા ગામમાં ફરી તું, તારી ચોય ઇજ્જત હલે?
જો કેવા એમ તો કશો તું જ બંકો આવશે, નકર ખાવા બાવા નહીં આવે પૈયા.
તે કોઈ નહીં ના બુઓ તો આ તો અમે તમને કીધું પ્રોગ્રામ જાહેર કરવાનો નહીં, તું તાર આવી જજે એક વાગે બોર ઉપર ખાવા.
એનો પ્રોગ્રામ એમ તો કયો એમ નહીં, તમે પ્રોગ્રામ જાહેર કરો કે ના કરો, પણ આ બંકા તો મેટરમાં જવાનું આજે યાર.
આ મેટરમાં જ ઊંચા નહીં આવવાના. આ તો તને કીધું, કોઈ દા ભાઈ કહેતા નહીં એમ કે કીધું નતું.
જો કેવા મેરા બાપ બદમાશ, મેં ભી બદમાશ હું.
તે બદમાશીમાં જ રહો, આમાં તો રહો તમે બદમાશીમાં.
તું જતું રહે તમે ભમાવું પડશે મારી યાર.
એટલે પેલા કેવલા પ્રોગ્રામ તો રખાયો છે અને મારો હવાનો બોલાવા જો એમ કહીને જતો રહ્યો. આમાં આટલી વાર લાગે છે બોલાવવામાં, અને હવાનો જેવો તે વર્યો જ નહીં હજી. ઝઘડા કરીને ના આવે તો સારું, બીજું કોઈ નહીં. હાય, હવે તો હજી મારું તો કોમ પતાવું, તપેલું બપેલું મૂકી દઉં. આપણને બહુ ફાવતું નહીં, પણ જેટલું થાય એટલું તો કરીએ. તો હજી તો આવશે એ રહ્યો.
હા, લઈને આવતો રહ્યો નીતિન, જો
અલે હું લઈને આવતો રહ્યો તું હવાનો જેવું લે, આટલી વાર તો કોઈ બોલાવવામાં આટલી વાર લાગે?
બધા કહીને આવ્યો, બધા કહીને આવ્યો, ખાલી એક જ જગ્યાએ મેટર થઈ ગઈ મારે.
હા જો મને ખબર હતી કે તું જાય એટલે કોક ને કોક ડખા કરીને જાય.
પેલો અંકલેશ્વર નહીં, એને હું કીધું કે અમે ખાવાનો પ્રોગ્રામ બનાવ્યો તે તું આવી જજે. તે મારો દિયો કે કરે હું તો ના આવું. હું તો કોઈ નહીં ના આવું હતો.
એ બરોબર કર્યું. એ અમે બહુ ઝઘડારો હોઈએ હોય એમ બગાડે ના ચાલે આપડે.
તાન હલે બધું થઈ ગયું ને તૈયારી?
આ બધું કમ્પ્લીટ કરી મૂક્યો, ખાલી હરગાવાનું હોય અને પછી તું આગળ ચાલુ કર. પછી મને તો ફાવે, મને ફાવતું એટલું કર્યું.
હવે બે જા બે. ચૂલો તો હરગાવો હતો તારે.
એટલે યાર હરગાવાનું કરતો એટલે. અને હું કહું તો એ ઝઘડો બગડો જ નહીં કરે ને.
હા, ઝઘડો તો ચોય નહીં થયો, ઝઘડો તો ચોય નહીં થયો.
અને પેલા લખુભાઈ બોલાયા,
લખુભાઈ બોલાયા પણ ઘેરે રહ્યા નતા. તે ઈવન છોકરાને કહીને આવ્યો હું તો.
એટલે પણ એર્યા પાછા ઊંધું અમજ કે મને ના બોલાયો.
કશું નહીં, ઈવન છોકરાને કહીને આવ્યો હું તો.
અમે જોઈએ એવું થાય, અમે આવશી કે નહીં આવશી કે. આમ બીજા તુરાભાઈ યોન બોલાઈ આવ્યો.
હા, તુરાબાન તો પહેલા જ કીધું તું, પહેલા આમંત્રણ ઈવોને ચાલ્યું. મુએ
હા તો જલ્દી આમ ખટકો રાખો, અમે બધા આવતા છીએ, નકર આબરૂ જાય બધો વચ્ચે. અમને ટાઈમ <laughs> એક વાગી ગયો.
ટાઈમ થઈ ગયો ને કોઈ
અમે હવે પાછા કે ખબર ખવડાવ ખવડાવ કરતા હતા અને ભૂખ્યા રાખ્યા અમને. હવે તો ઘેરે નહીં ખાધું એ બધું.
ભૂસ્યા તો નહીં રાખવા. આ વખત તો દબાઈ ખવડાવું તો જો ખાલી
મને જ ભૂખ લાગી એને, એટલે તું જલ્દી કર અમે.
હું ફરી ફરી થાક્યો.
હા તો બનાવો હેડો તાર.
બનાવીએ તું તું જો.
તો બધા આયા ભેગા જ છે, હમણાં ઉંબેલા મારતા હશે બધા.
ઓહો, ખાવ ખાવ તો મારે કે પહેલી વાર પ્રોગ્રામ બનાવ્યો તે ખાવું તો પડશે કે દબાઈ, બાકી તો ના રાખ.
હોવે, બાકી તો નહીં રાખ્યું, જેમ કે આપડે ખાસાદાર પ્રોગ્રામ કર્યો ને એટલે બાકી નહીં રાખી રે.
ઓહો, ખાવ તો મારા દિવસ ભૂસ્યા બધાય.
હા હા, ખૂટા એવું તો નહીં ને?
ખૂટા તો નહીં, ખૂટા તો નહીં, ઇજ્જત જાય એવું કરી જ નહીં ના વખત તો
હા, ન કઈ ઇજ્જત જાય બધો વચ્ચે. જો ખૂટ ખૂટવી ના જુઓ, જો વધારે કૂતરો ખવડાવી દે
કૂતરા ખવડાવે.
તાન આપડે તો શું ખવાય તાન,
હારું હેડ.
વધારે તો ખવડાવી દેવાનું કૂતરો. એટલે આ તો તૂટતી નહીં બાપ, કડક બહુ હે.
તોડ તોડ તોડ
લે તે નાખ તે,
તોડતો નહીં નાખ કે
આ હું તોડીને આલું તારે નાખી દેવાની.
ખાસી બધી લાવે ને કોઈ. હા હા બર્યો.
કઈ કંપની ની હલે આ? કઈ કંપની ની હે આ?
આ ગીપી
ગીપી ના ચાલે યાર, પેલી મેગી ઓરિજિનલ લાવવાની હતી યાર.
પૈસો તો આલવો નહીં એને કે મેગી લાવી.
પણ આમાં સ્વાદ નહીં આવે તો શું કરવાનું? સ્વાદ આવશે?
સ્વાદ તો રસોઈયો તો જો કોણ હા, રસોઈયો તો જો.
સારું હેડો જોઈએ.
A few moments later.
લે કેવા છે, લે વાર લાગશે લે યાર, ભૂખ લાગી હે.
અરે કાકા હું આવી ગયો.
થઈ જાય થઈ જાય.
એટલે આવ્યો તમારે અને લખુભાઈ કેમ નહીં આયા?
લખુભા તો ઘેર નતા તે હું આવી ગયો.
એટલે તને નતું કીધું કે લખુબાન મોકલજે?
અરે બાપા ઘેર નતા એટલે હું આવી ગયો.
અરે આગો બે કરે આમ અંદર પી જાય
અરે કાકા જાન નહીં બનાવવામાં તો જબ્બર ભૂખ લાગી છે.
નજર ખરાબ હો, મને કાઢી મેલ તું ગમે તે કરી.
એટલે મેગી બગડે એવું ના થાય હો.
ઓહો, અરે
નજર ખોટી. એટલે તું તો મળી યાર વચ્ચે, આ નહીં દેખાતું?
તું ઉભો થઈ જા, મેગી બને ને એટલે જા પિન્ને બે જા, ઉભો થા.
જા, એક તો વહેલું આવી ગયું અનારું. અલે ઉભો થા કે યાર, ખબર નહીં પડતી.
તું કાઢજે ને કાઢ કાઢજે.
હમણાં આરામ થાપા પડશે. આવી ગયો એક તો હોય.
અને પેલા ટોમેટા નહીં લેતો હોય તું, એ કશું કામ કરતો નહીં.
હા ટોમેટા લેતો.
જો મેગી તો જબ્બર બની હો નીતિ.
હા ની નજર લાગો તો પેલાની.
ટોમેટા ને કાપી દઈએ.
ના કાપી દીધું કડક જો ખાલી તૈયાર.
હા એ સારું કર્યું,
આ વટોણા લાયો,
હા એ સારું કર્યું તું હો.
પેલું આહરું આવી ગયું તું તે હેરાન કરતું ખોટું. બાપા તો લાવ્યો નહીં ને એ આવી ગયું તું હારું.
પેલા તુરા પાય નહીં આયા રે,
તુરોભાઈ નહીં આયા, બહુ ટાઈમ થઈ ગયો.
ટાઈમ ખાસો થઈ ગયો.
આવતા જશે આટલામાં જ ચોક હશે.
હવે આટલામાં હસી રે,
એ તુરાભાઈ આવે ને તો તૈયાર કરી દઈએ. આ વટોણા નાખવાના.
વટાણા મેલ ને સાઈડમાં નાખે.
અલ્યા શું બનાવી લે?
હા જો અલે આ તુરાભા હો વરજી શું બોલો તમે?
આ શું બનાવી અળસિયો જેવું
હાલત
આ તો મેગી હે મેગી તાણ
મેગી? આ ચેવું પાઉ લાયા તમે લે?
સાચું બોલજો, ખાધી તમે કદી ખાધી મેગી?
મી કદી નહીં ખાધી. આ તો પેલો ખેતરમાં અળસિયો ને એવું લાગે હે લે.
અલે આ રશિયો ના કહેવાય તુરાભા, આ તો ચાઇનીઝ ખોરાક કહેવાય. અરે આપણે ભારતનો નહીં.
ચાઇનીઝ ખોરાક?
ઓહો
હા હો, તમે કોક નવું લાયા માર ભાઈ, મજા આવશે તાન તો.
તમે ટેસ્ટ કરો ખાલી, ઓનો ટેસ્ટ કરજો ખાલી.
કોની સ્મેલ જ મસ્તી આવે હ.
સન ઓહો
એટલે હાથ અંદર ના ગાળ દેતા, નકર ગળા છે.
ના ના, મને મને સ્મેલ થી જ યાર આમ જોરદાર ભૂખ લાગી છે યાર.
કેવી લાગે કેજો, લાગે ને જબ્બર.
જોરદાર લાગો હો, જોરદાર.
લે આ તુરાબા તમે અત્યાર સુધી દેશી ખાધું બધું. લે પેલું
આ મેં તો મરચું રોટલો જ ભાર્યો હો, ગોવાર મરચું રોટલો જ ખાધ્યો હો.
આ તો ચાઇનીઝ ખોરાક, ચાઇનીઝ.
હા ચાઇનીઝ લાયા હો,
અને કેટલી બનાવી ખૂટા એ તાન.
ના કૂટે યાર.
આ તો કોઈને ખવડાવ્યું નહીં આટલું તો
અલ્યા વાત સાચી હે હો, તમે તો પાર્ટી જબ્બર કરો યાર.
તાન. હા તમે થોડી વાર પેનને બેસો, આ બધું કમ્પ્લીટ થાય ને એટલે તમને આલી દઈએ ખાવા, બરોબર?
હા
અને તારા ભાઈ બંધ લખુભા ના લેતા ભાઈ યાર.
હા બરાબર બરાબર.
હા
યાર લખું ઘેર જ નતું યાર.
શું ધ્યાન નતું
એટલે એ પેલું છોકરું આવ્યું તું અત્યારે આમાં ભત્રીજું, એ મારું હારું એ અંદર આમ ડોકાચો કરે ને આમ મેગી બગડે એવું કરતું હતો યાર.
તે રોતું રોતું મને હોમું મળ્યું રસ્તામાં, રોતું રોતું જતું હતું.
હા
એ તો અમે કાઢી મેલ્યું ને.
મેં દો દોડો બી દોને ગનો જડિયો રે. હા આમ દોરો સીધો રમ આમ દોઢો થઈ ગયો, આખું ઘર તમારા વરો ને એવું પૂર્યું છે. સીધો રવાનો રાખો થોડું.
અરે આ ચમ રોવે લે તું? આ તાર બાપુ હજી જીવે છે, મરી નહીં ગયો.
હું કહું કે કોઈ કહેવા જેવું રાખ્યું નહીં.
ચમ ચમ કહેવા જેવું એટલે શું થયું કે?
તો કેવલ કાકો હાથ આમંત્રણ લઈ કે ખેતરમાં જમણવાર હો, તે તાર બાપા મોકલજે.
હા હા,
તે તમે ગયા નતા, તે તમારા હાથે હું જોતો, તેને મેં ધક્કો મારીને કાઢી માર્યો એટલે લાફો એ માર્યો.
તને લાફો મારા છોકરા લાફો, તું હેડ હજી તો મારા ચોય જણો તને માર્યો. તું હેડ ખાલી જેવા પ્રોગ્રામ કર્યો આપડે પતાઈ દઈએ પ્રોગ્રામ યોના હેડ આજ ખાલી. ચિયો તો ખાલી તું બતાય એમને મારી છે ના જોઈ તને.
આર્યો તો બાપા આર્યો.
આર્યો તો એ મારા છોકરાને ચમ મારેલા તી?
એ આયા હો, આ બગાડવા આયા હે.
મારે છે મારા છોકરાએ બોલ.
તુરાબા આવજો, આ બાજુ આવો, તમે આવો.
આ લખુનું તો પતતું જ નહીં હો, હારું કોક ના કોક ચાલુ ચાલુ હોય.
અરે આ તુરા બા જોજો, આ બિચારા છોકરાને બે લાફા માર્યા અને ધક્કો મારીને ઘેર કાઢી મેલવાનો, ના ખવડાવો તો ના પાડ
અલ્યા
ઉભા રહો.
દેવાની.
તુરાબા હતા હોય, તુરાબા કોને લાફો માર્યો હોન?
હું એને રસ્તામાં જોયો હ, મારો દેવ હતો હતો જતો તો વાંચી તો આ નાટક વાળો છે.
અલે
એટલે લખુભાઈ, અમે કોઈ લાફો માર્યો નહીં. આ તો હે ને અમે મેગી બનાવતા હતા બરોબર, અને આર્યો વચ્ચે આવ્યો અને બોલ બોલ કરતો, ત્યાં ના બન ત્યાં આમ ને તેમ ને કેવી બનાવી અને ઊંધું નવરું બોલ બોલ કરતો. અમે મગજ ના જઈએ, તમે જ કયો માણસનું મગજ જતું રહી જાય. આ તો પછી અમે એવું કીધું ખબર કે તું તો જઈને બેસી જા શાંતિ બન એટલે તમે બોલાવી દઈએ. ત્યારે ઊંધું ઊંધું બોલતો તે ખાલી અમે આમ ટપલી જ મારી, એમાં તો આરો રોઈન ઘેર જતું રહ્યું.
મેં ઓગળ્યો કરે ઓગળ્યો કરે.
આ જુઠ્ઠું જુઠ્ઠું બોલે.
બે મારી તાન માણસો.
સાચું કોઈ માની છોકરા
એટલે પણ ટપલી જ મારી એટલે એ મરી ના જાય આટલામાં કોઈ. એ વાતો કરો તમે તો. તું આ સમજાવજો કોક યાર.
તમારે ખવડાવવું હોય તો ખવડાવો, હાલતા ધક્કો મારી કાઢી નહીં મેલવાના.
અલ્યા આ ભાઈઓએ ખેતરમાં પ્રોગ્રામ રાખ્યો અને એમાં તાર છોકરાને તો બોલાયો નતો, ભાઈઓ ભાઈઓને જ બોલાયો હતો. એને કોને કીધું તું આવવાનું?
મને નાતું કહેવાનું,
તને તો કીધું તું તાને, અને મેં કીધું એ કેવલ કે લખું કે જે કે બોલાવજે,
અરે નહીં, આ ઘેર હાજર ના હોય એટલે યોનું જોક કે કે યાર.
તો તું ચોકન જોતો ઘેર નતો તે
હું ખેતરમાં ગયો તો
ઈમાં જ આવ્યો હંગાથી હેડ્યો આવ્યો પાછળ પાછળ ખાવા.
એટલે અમાર વાર બેવાનો મેન નહીં પડે.
હવે બેહો હેડો, લાવીએ છીએ આ લઈ આવો આપડે બેગી. હેડો હેડો બેહો
બેહા બની જ જવા આવ્યું.
હા એમ પ્રેમથી ખવડાવે તો બરોબર છે, નકર હજી ઘેર જતા રહીએ અમે તો.
બેહો હોય બેહો, તમે લેતા હો.
અરે અમે પ્રસંગ બગાડવાની જ વાતો કરતા હોય.
અત્યારે મફતનું મળે. હું બનાવ્યું પાછું મેગી, મેગી ને.
શું થયું ભાઈ, મેગી બની કે નહીં?
હો નીતિન, જો ખાલી એકદમ ફર્સ્ટ ક્લાસ,
ફર્સ્ટ ક્લાસ દેખાવમાં તો સારી હે, પણ સ્વાદમાં કેવી નીકળે હે.
સ્વાદમાં તો એક નંબર છે. બે ગયા પેલા બધા
એ તો બધા બે યાર મથી મથી ફોલાયા લે યાર. પેલો તવો બહુ કરતો તો યાર, લખું મારતો મગજ જતું રહ્યું તું.
એ વાળી ખબર તો કે બગાડવા જ આવે એ બધું.
તો અત્યારે તો પ્રેમથી પતાવી દીધું અને બે ખવડાવી દઈએ થોડું પાર આવે લે.
હા તું જા, હું આવું લઈને.
લા હેડ, હું હવે એમને બે હારું.
હા ગરમ ગરમ છે.
લખુભાઈ બેજો બેજો બેજો.
ઓ લખુભાઈ બે જોડો.
જો લખુભા, આ તમારા ભાઈ ચેલું પ્રેમથી ખવડાવ્યું છે તમને. હવે તમે સમજો, દરેક પ્રોગ્રામમાં આવું ના બોલવાનું હોય. અને આ છોકરાની વાતમાં દરેક વાતમાં આવી જાઓ તમે યાર.
અને આ તો નાટક કરે યાર, હવે તો બહુ નાટક કરે. અલે એવું કરો અલે ગોડાઓ, હા અલે આ રીતે ના ખવાય, અમને ચમચી ખાવી પડે.
છે ક્યાં ખાવાની આય રે તાન તાન લાવો તાન ચમચી તો આલો અમન.
કેવા ચમચી લાય?
અરે નીતિન, ચમચી તો ભૂલી ગયો હું લે.
અલે આ ગોડા હું ચમચી ભૂલી ગયો, ચમચી જ ખવાય કે
આપા હાથથી ચાલુ કરો તાન, હાથથી.
લાય ચમચીનો ડખો.
ચાલો લખું, હાથ ચાલુ કરો. આપણને તો ખાતા નહીં આવડતું આ બધું.
આમ શાંતિ રાખ, ધીરજ રાખ, થોડી ધીરજ રાખ.
છેલ્લા કોક ના કોક ડખો તો થયો જ.
અને આ લખું રહ્યું ને
એટલે આપણા ઇતિહાસમાં લખેલું હોય કે આપણે પ્રોગ્રામ કરીએ ને એમાં કોક ના કોક ડખો આવે જ છે.
લખો આવે.
આ ચમચીનો ડખો થયો.
આ મારું જીજે ટુ. હા.